ઘર આંગણે થયેલી અસાવધાનીએ માસૂમનો જીવ લીધો. વડોદરા શહેરમાં ગરમ પાણીથી દાઝેલી 4 વર્ષની બાળકીનું સારવાર દરમિયાન થયું કરુણ મોત. વડોદરા શહેરમાં ઘરગથ્થુ બેદરકારીના કારણે એક અત્યંત હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જેમાં 4 વર્ષની નિર્દોષ બાળકીનું ગંભીર રીતે દાઝી જવાથી મોત નીપજ્યું છે. શહેરના સમા વિસ્તારમાં રહેતા બારિયા પરિવારની પુત્રી રિદ્ધિ રમતા રમતા રસોડામાં ચાલુ ચૂલા પાસે પહોંચી ગઈ હતી. આ દરમિયાન ચૂલા પર મૂકેલું ગરમ પાણીનું વાસણ અચાનક પલટી જતા બાળકી તેના લપેટમાં આવી ગઈ હતી અને ગંભીર રીતે દાઝી ગઈ હતી. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ છે. દુર્ઘટના બાદ બાળકીને તાત્કાલિક લોકપ્રિય સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. બાળકીની હાલત અત્યંત નાજુક હોવાથી તેને સઘન સારવાર વિભાગ આઈસીયુમાં દાખલ કરવામાં આવી હતી. તબીબોના અથાગ પ્રયત્નો છતાં ગંભીર ઇજાઓના કારણે સારવાર દરમિયાન બાળકીએ દમ તોડ્યો હતો. પરિવારમાં એકમાત્ર દીકરી હોવાથી રિદ્ધિના નિધનથી બારિયા પરિવાર પર આભ ફાટ્યું છે અને માતા પિતા સહિતના સ્વજનોના આક્રંદથી હોસ્પિટલનું વાતાવરણ ગમગીન બની ગયું હતું. સમા પોલીસે આ મામલે અકસ્માતે મોતનો ગુનો નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી છે. પોલીસે બાળકીના મૃતદેહનું ઉત્તર પરીક્ષણ કરાવી પરિવારને સોંપવાની તજવીજ હાથ ધરી હતી. આ કરુણ ઘટનાએ નાના બાળકો ધરાવતા વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો પૂરો પાડ્યો છે. તબીબો અને સામાજિક અગ્રણીઓએ અપીલ પણ કરી છે કે રસોડામાં અથવા ગરમ ચીજવસ્તુઓ પાસે બાળકોની હાજરી વખતે વિશેષ સાવચેતી રાખવી અનિવાર્ય છે, જેથી આવી અણધારી હોનારતો નિવારી શકાય.